નમસ્કાર દર્શક મિત્રો, SPP Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર જાહેર આરોગ્ય લક્ષી વિવિધલક્ષી યોજનાઓ બનાવી આરોગ્ય વિભાગના માધ્યમથી જનહિત માટે સંપૂર્ણ ગુજરાતમાં પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. જેના ભાગરૂપે હાથીપગા રોગને નાબૂદ કરવા પલસાણા ખાતે રાત્રિના સમયે લોહી તપાસની કામગીરી કણાવ આરોગ્ય કેન્દ્ર દ્વારા કરવામાં આવી. એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ અંતર્ગત કન્ફર્મેટરી મેપિંગ બાબતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ તેમજ જિલ્લા મેલેરિયા અધિકારી સુરતના સુપરવિઝન તેમજ માર્ગદર્શન હેઠળ પલસાણા તાલુકામાં માઇક્રો ફાઇલેરિયા માટે ગુરુવારે નાઇટ બ્લડ સર્વેની કામગીરી કરવામાં આવી, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કણાવના પલસાણા ગામમાં MPHS Ashwin H Patel, MPHW, FHW, CHO અને આશા બહેનોની પાંચ ટીમો બનાવી 332 બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા. આ સર્વે કામગીરીમાં જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર પ્રશાંત સેલર એમની ટીમ સાથે હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું. રિપોર્ટ વિપુલ પટેલ, પલસાણા, SPP Bharat news.